વલસાડ જિલ્લાના અતુલ અને પારડી ગામ વચ્ચે વહેતી પાર નદીમાં બાયોમેડિકલ વેસ્ટ, પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા. વલસાડ જિલ્લાના અતુલ અને પારડી વચ્ચે વહેતી પાર નદી કે જ્યાં અવારનવાર અનેક તહેવારોની ઉજવણી કરવામાં આવે છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો દૂર દૂરથી આવતા હોય છે, એવામાં પારડીથી આવતા ડાબી તરફ નદીના કિનારે બાયોમેડિકલ વેસ્ટ, બ્લડના સેમ્પલ ભરેલી બોટલો તેમજ વેન ફ્લો સાથે દટાયેલા અનેક સેમ્પલો મળી આવ્યા હતા. આ બ્લડ સેમ્પલ ભરેલા હતા તેમજ ઇન્જેક્શન, સિરિંજ તેમજ આરએલની બોટલો અને વેન ફ્લો એક ઓરેન્જ કલરની બાયોમેડિકલ વેસ્ટની થેલીમાં નદી કિનારે દટાયેલી હાલતમાં મળી આવ્યા હતા. વહેલી સવારે ફરવા નીકળેલા એક યુવાને બાયોમેડિકલ વેસ્ટ દટાયેલા અને નદી કિનારે ફેલાયેલી હાલતમાં જોતા જ તુરંત જ મીડિયાનો સંપર્ક કર્યો હતો અને મીડિયા સ્થળ પર પહોંચી હતી, જ્યાં બાયોમેડિકલ વેસ્ટ ફેલાયેલો જોવા મળ્યો હતો. સાથે જ નદી કિનારે વધુ ખોદતા વધુ બાયોવેસ્ટ નીકળ્યો હતો, જેમાં બ્લડ ભરેલા સેમ્પલ અને બોટલો સહિત વેન ફ્લો અને સિરિંજ મળી આવ્યા હતા. આ સ્થળે ગણેશ વિસર્જન સાથે દશામાનું વિસર્જન પણ થાય છે અને કેટલાક લોકો અહીંયા ભેગા થાય છે. હાલમાં જ ઉત્તર ભારતીયોનો સૌથી મોટો ગણાતો એવો છઠ પૂજાના તહેવારને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી હોય, ઉત્તર ભારતીયો ત્યાં છઠની પૂજાની તૈયારી કરવા માટે આવ્યા હતા અને કેટલાક પર્યટકો ત્યાં ફરવા પણ આવ્યા હતા, જેઓ પણ આ કથિત સ્થિતિને જોઈને ચોંકી ગયા હતા. અને આ રીતે કોણે અહીંયા વેસ્ટ નાખ્યો હશે એ પણ એક પ્રશ્ન છે. અને મહત્વની વાત કે આ સમગ્ર પરિસ્થિતિ માટે જવાબદાર કોણ? આ વિડીયોમાં જોઈ શકો છો આપ કે કઈ રીતે અહીંયા બાયોમેડિકલ વેસ્ટ નાખવામાં આવ્યો છે. આજુબાજુમાં વસતી પ્રજા અને પ્રજાના સ્વાસ્થ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા હોય તેવું આ વિડીયો પરથી વ્યતીત થઈ રહ્યું છે.
મારું નામ મયુર પટેલ છે. અહીંયા પાર નદી પર હું અહીંયા સાઈડથી ફરતો ફરતો જતો હતો, તો પાર નદી પર મને બાયોમેડિકલ વેસ્ટ મને જોવા મળ્યું, તો એ સારું નહીં કહેવાય. અહીંયા હવે 2-3 દિવસ પછી છઠ પૂજા કરવામાં આવશે અહીંયા, પછી ગણપતિ, પછી માતા દશામાનું પણ અહીંયા જ બધું કરવામાં આવે, તો આ માટે કોણ જવાબદાર છે? આવું નહીં થવું જોઈએ.
કેટલા સમય પહેલાંનું હશે એવું કંઈક અંદાજો?
કેટલા સમય પહેલાંનો છે ને આમાં બ્લડના સેમ્પલ પણ જોવા મળ્યા. તે મેં પ્લાસ્ટિકથી પકડી વડે જોયું થોડુંક, તો તાજું જ જેવું મને લાગ્યું. આના માટે કોણ તંત્ર, કોણ જવાબદાર છે? આવું નહીં થવું જોઈએ. આમાંથી કંઈ ઇન્ફેક્શન એવું કંઈ પણ થઈ ગયું તો કેટલા અહીંયા કેટલા માછીમારો માછલી પકડવા આવે, અહીંયા કેટલા પૂજા કરવા આવે ડેલી, આ સારું નહીં કહેવાય.
नमस्ते, मेरा नाम है चाहत सिंह और थोड़े दिनों बाद हमारे यहाँ पे महापर्व छठ पूजा होने वाला है और यहाँ पे हमको बहुत अजीब सी चीज़ें देखने के लिए मिली। हम लोग यहाँ पे साफ़ सफाई करने के लिए आए थे, यहाँ पे इंजेक्शन्स की बॉटल और ब्लड के सैंपल्स मिले, प्रॉपर ब्लड के सैंपल्स है यहाँ पे। उसमें इंजेक्शन पूरी भरी भरी है और पूरे मतलब यहाँ पे है ही है और पानी में भी थोड़े बॉटल है। अभी इसका जवाबदारी कौन लेगा? अभी हमारी मम्मी लोग अंदर जाती है, उसमें पूजा करती है, अगर उनको कुछ हो गया तो इसकी जवाबदारी कौन लेगा?